અમરેલીમાં પાટીદાર સમાજની દીકરીના ધરપકડના મામલે સુરતમાં પરેશ ધાનાણી અને પ્રતાપ દુધાતનો વિરોધ સામે આવ્યો છે. નારી સ્વાભિમાન આંદોલન સમિતિના નેજા હેઠળ પરેશ ધાનાણીએ માનગઢ ચોક ખાતે ધરણા કરવા પહોંચ્યા હતા. પરેશ ધાનાણી અને પ્રતાપ દુધાતના ધરણા કરે તે પહેલા પોલીસે તેમની અટકાયત કરી હતી. સુરતના અમરેલી પાટીદાર સમાજની દીકરીની ધરપકડના મામલે સુરતમાં પરેશ ધાનાણીએ પ્રતાપ દુધાતનો વિરોધ કરી નારી સ્વાભિમાન આંદોલન કર્યું હતું. સમિતિના નેજા હેઠળ પરેશ ધાનાણી માનગઢ ચોક ખાતે ધરણા કરવા પહોંચ્યા હતા. પરેશ ધાનાણી અને પ્રતાપ દુધાત ધરણા કરે તે પહેલા પોલીસે અટકાયત કરી હતી. પોલીસ દ્વારા ધરણાને મંજૂરી આપવામાં આવી ન હતી. ધરણા યોજવા આવેલા તમામની અટકાયત પોલીસ સ્ટેશનમાં કરવામાં આવી હતી. આ ધરણા ચાલુ રહેશે તેવું પરેશ ધાનાણીએ નિવેદન આપ્યું હતું.
જોડાયેલો છે અને જે પ્રમાણની હરકત પોલીસ કરી રહી, આ લડાઈ પોલીસ સામેની છે, આ લડાઈ તંત્ર સામેની છે.
પ્રતાપભાઈ, ત્રણ પોલીસ કર્મીને સસ્પેન્ડ કર્યા છે.
પ્રતાપભાઈ, પરંતુ આજે પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરવા રણનીતિ હું સરદાર સાહેબની પ્રતિમાને હાર પહેરાવ્યા પછી તમને જણાવું છું. અને ત્રણ પોલીસ કર્મી એટલે કે નાની માછલીઓની મારી નાખવાથી મગરમચ્છોને મૂકવાના નથી.
તમારે ડિટેન કરી દેવામાં આવશે.
અત્યારે તમે પોલીસની પોલીસની સામે અમે લડીએ.
તો આમાં હવે કઈ રીતે તમે પોલીસ ધરપકડ કરશે તો પછી?
પોલીસ ધરપકડ કરે તો અમે પોલીસ સ્ટેશનમાં ધરણા કરશું અને જેલમાં લઈ જાય જેલમાં ધરણા કરશું. આ કોઈના બાપની ગુલામી કરવા માટે અમે અહીંયા નથી આવ્યા.
પ્રતાપભાઈ, ત્રણ પોલીસને સસ્પેન્ડ.
માનગઢ ચોકમાં શ્રી શ્રી સરદાર સાહેબની સાક્ષીએ એના સ્વાભિમાનનું રક્ષણ કરવા એક નિર્દોષ દીકરી એને ન્યાય અપાવવા માટે અમે દસ વાગ્યા દસથી પાંચ માનગઢ ચોકમાં ધરણાની જાહેરાત કરી હતી. હું, માનની વીરજીભાઈ, પ્રતાપભાઈ અને ખૂબ બહોળી સંખ્યામાં ગુજરાતભરના આગેવાનો અહીંયા આવ્યા છે. પોલીસે આખા માનગઢ ચોકને જ્યારે જેલ કવચ હોય એ રીતે ઘેરી લીધો છે. એમ છતાં અમે સરદાર સાહેબના ચરણોમાં માનગઢ ચોકના પાદરમાં વંદન કરીને વિનંતી કરી છે, હે સરદાર, તમારું સ્વાભિમાનના રક્ષણ કાજે આ ગુજરાતની એક દીકરી એના ન્યાય માટે અમે આ ધરણાને શરૂ કરી રહ્યા છીએ. માનગઢ ચોકમાં મંજૂરી માંગી હતી, મંજૂરી માંગવાની કોઈ જોગવાઈ નથી. આ દેશમાં સંવિધાનથી દરેક માણસને સરકાર સામે સવાલો ઉઠાવવાનો અધિકાર છે. આંદોલનથી તો આઝાદી મળી હતી. આજ આઝાદ ભારતમાં આંદોલન ઉપર પ્રતિબંધ કોણ અને શું કામે મૂકી રહ્યું છે, શું છુપાવવા માંગી રહ્યું છે, એ ગુજરાતનો સવાલ છે. ત્યારે અમે સરદારની સાક્ષીએ અહીંયા જ બેસી અને ધરણા શરૂ કરીએ છીએ.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.